Hey guys, welcome back to my new vlog. આપણે આવી ગયા છે ફરી એકવાર બીજો બ્લોગ લઈને. અરે નિકુલભાઈ, આ પ્રતિકભાઈ ને જોઈ લો, આમાં કાકા નવો ફોન લાયા.
ફોન લાયા છે, જોઈ લો.
ઢંટન અનન. આ રાજુ કાકા છે મારા, નવો ફોન લઈને આવ્યા છે.
ગોળ ફાડો ગોળ ફાડો એવું રીતે
જો કેટલા પડે રાજુ કા?
બાર હજાર
બે હજાર પાંચસો. જો બે હજાર પાંચસો માં પડે છે.
કેટલા?
અમીરી ખાલી અમને જ છે. જો અને હોનાના દોરા આપા ઉપર જો, ખાલી હોનાના દોરા. ગાઈસ જોઈ લો, અત્યારે આપણે પાછા સ્કૂલમાં જઈએ છીએ આપણી જગ્યાએ. નિકુલભાઈ કાકા ગયા, એમને કંઈક કામ આવે તે ગયા છે. ચલો આપણે જઈએ ને આમ આમ જોઈએ, ટાઈમ પાસ વાઈમ પાસ કરીએ, ફરી બતાવીએ તમને શું કરીએ નહીં શું. ચલો એ ગાઈસ, તમને ખબર તો છે આપણે સ્કૂલમાં આવેલા એટલે સ્કૂલમાં અહીંયા કરજો હરિયાળી હતી, એ હુકું રન થઈ ગયું છે. એને કુલ હુકું રન થઈ ગયું છે.
રદ થઈ ગયું છે અને ઝાડવાની ઝાડવાની પથારી ફરી ગઈ છે અને આપણા સરપંચ આવ્યા છે.
જુઓ
બધા સરપંચ કારા કલર.
કઈ એ શિવન
સરપંચ સરપંચ આ મને કહેવાય સરપંચ કારું નહીં એવું. અરે એવું નહીં કેવું લાગે ડાયરેક્ટ એવું પથારી બનાવી ના, એવું ડાયરેક્ટ કઈ જોવાને કેવું લાગે?
ગાઈસ, નિકુલભાઈ આવું બ્લોગિંગ શીખ્યા છે. લો ખાલી એમનું બ્લોગિંગ જોવો બીજી ક્લિપમાં. એ ગાઈસ, નિકુલભાઈને બ્લોગ બનાવતો ફાવ્યો નહીં તો આવડી ને આવડી હાલતા હતા ગારો, એટલે ક્લિપો નાખવામાં આવશે ને. આવડી મોટી ને મોટી આ છોકરાને ગારો હાલતા હતા.
એક અમારા આવી ગયા છે શિવમભાઈ, જોયો તમે પેલું બધું?
ઓ શિવા, શિવા જલ્દી આય. આપણો ભાઈ બહેન આવી ગયો છે, લાગશે વાર એનો. આ શિવમભાઈ નો ડાયલોગ નિકુલભાઈ મારશે મારે
લાગશે વાર પણ આવશે મજા.
મજા ના આવે. શિવમભાઈ આવીને મારે છે જો.
ફોન ફાડ નાખશે તો મારા ગારો બોલો એ.
ભાઈ શિવમભાઈ ઉલ્લુ બનાવી ગયા, કોમન આવી ગયા છે. હા, કોમન આવી ગયા. હવે આવે એટલે તમને મળાઈએ આપણા શિવમભાઈને. ચાલો તો સોરી બ્લોગમાં બન્યા રહો. એ ગાઈસ, આપણે તો તમને ખબર છે નેહામાં આવેલા, અહીંયા કંઈક રીલ શૂટ કરી છે, આપણે ઇન્સ્ટાગ્રામ પેજ પર આવશે, જોઈ લેજો. ને નિકુલભાઈ ઉતારવામાં મદદ કરી છે, એમની આઈડિયા અને મારી આઈડિયા બે મિક્સ કરીને અમે એક રીલ બનાવી છે, જોઈ લેજો ખાલી. શું કહેતા નિકુલભાઈ, રીલ કેવી આવશે?
લાઈક ફોલો કરી દો, સારી લાગે તો કોમેન્ટ કરજો અને તમારે બનાવી હોય તો પેજને ફોલો કરી દો.
હા, પેજ નહીં લે, સબસ્ક્રાઈબ કરજો આપણું.
ઓહ સોરી,
ને હા, એક વાત કહેવાની રહી ગઈ જો કે તમે આપણે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરતા નહીં, એટલે નિકુલભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કહી દો. ચલો ભાઈ બંને
સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવજો તો સારી વિડીયો તમને સારા બ્લોગ જોવાના મળશે.
હા યાર, હા સબસ્ક્રાઈબ કરો તો અમારે થોડુંક મોટિવેશન મળે કે અમે વિડીયો બનાવીએ આગળ હારી હારી તમને બતાવીએ. તમે જુઓ છો ખરા, પણ આપણે રેગ્યુલર વિડીયો નાખીએ છીએ પણ તમે સબસ્ક્રાઈબ કરતા નહીં એટલે આપણી વિડીયો બીજે જતી રહે છે. એટલે તમારે સબસ્ક્રાઈબ કરશો તો આપણી વિડીયો તમારી જોડે સૌથી પહેલી આવશે. ચલો ગાઈસ, સ્કૂલને બાય બાય કહીએ. હવે આપણે જઈએ બહાર. નિકુલભાઈ આ જાય છે જોવા. આપણે હવે જઈએ છે બહાર, જોઈએ કોક ભાઈ બકરો બકરો કઈ ફેરની વિડીયો જો પકડીએ ભાઈ તો મજા આવે. ચાલો એ ગાઈસ, આપણે તમે ખબર શિવમભાઈ ગામમાં ગયેલા, શિવમભાઈ આવી ગયા. જોઈ લો ટાન્ટન એમની ટાર્ઝન લઈને આવી ગયા.
ભાઈ
શિવમભાઈ ડાયલોગ એક
ભાજપના પ્રમુખ છે એમ કે
ના ના, મજા નહીં, ખેંચી ખેંચી. શિવમભાઈ શર્મા એ પબ્લિક પેટે એમ જોઈ લો, એમ એકસો આઠ આવી છે. નહીં કાંઈ એકસો આઠ શું કાંઈ
કૂતરાના એક ઇમરજન્સી દાખલ કર્યું છે.
કૂતરાને દાખલ કરવા ભાઈ જોઈએ ને, અમરભાઈની ગાડીઓ આવે. ચાલો ગાઈસ, આખો દાડો તો કશું બતાવવાનું હતું નહીં, એટલે અત્યારે આવ્યા છે બતાવવા. તો અત્યારે શું બતાવીએ? જો ભાગણો ફરીએ છે મહારાજનું મંદિર.
આ મયંકભાઈ રિક્ષામાં કેવા બેહી રહ્યા છે જુઓ તમે. આ ભોજી કાકા છે જોડે,
અને હા હા, જો સામને દુકાન હે ને એમની છે, જોઈ લો.
મહાકાળી સપ્લાયરના માલિક.
અત્યારે અત્યારે હવારે આખો દાડો કશું બતાડવાનું નતું ને, એટલે બતાડ્યું, આ બ્લોગ બનાવ્યો નહીં, પણ અત્યારે સાંજની પર ચાલ કર્યું છે. આમાં પ્રતિકભાઈ છે, જોઈ લો, ગેમર. ચલો આગળ કશું હોય તો તમને બતાવીશું. આગળ સાંજે બ્લોગ એન્ડ કરી દીધી છે, એટલામાં આપણે ખુશ રહેજો.
હાય ગાઈસ, આ છે જયમીનભાઈ,
બતાવી તો ખરો. આમ આમ બોલવાનું, જો આમ શીખવાડું.
આ છે જયમીનભાઈ, ઉભો ઉભો ઉભો. આ છે જયમીનભાઈ, એમને મેં મસાલો મચેડવા આવ્યો છે તો જુઓ.
જોઈ લો, આ દિનેશભાઈ મસાલો ખાટો કરે.
અને આ છે જયભાઈ, આ છે મલિંગભાઈ, ફોનમાં વિડીયો જોવે છે જુઓ. બાય.
જો એ ગાઈસ, તમે મારા બીજા બધા ભાઈબંધોને તો મળ્યા. હવે અમારા જય માતાજી ગ્રુપ છે, એ બધા ભાઈબંધો મળાવો. એ એ ગ્રુપમાં જો કોણ કોણ છે, અમારા નિકુલભાઈ છે, આવો કનુભાઈ છે, દિનેશભાઈ, આ બીજા બધા તો ઓળખા, એચઆર, આ જય, આ બીજો જય. જોઈ લો, આ બધા અમારા જય માતાજી ગ્રુપના મેમ્બર છે. ને લીડર બતાવું તમને અમારા કનુભાઈ. અરે જોઈ લો. ચાલો, આ બધા મળ્યા, બીજા ભાઈબંધો આવે એટલે તમને બતાવું. તો વળી બન્યા બ્લોગમાં. જો ગાઈસ, શિવમભાઈ પાછા મળી ગયા. જોઈ લો, અંધારા દિવસે મળેલા, તાતા અંધારા મળ્યા. શિવા, શિવા શું કે? શિવમભાઈ ને પાછી હાથમાં આવી ગઈ હે. શિવા, ચલો ભાઈ, શિવમભાઈ તો કશું કહેવા નહીં માંગતા. બીજું કોક આવે આપણો મળે. સુરતભાઈ તો અંધારા બેઠા. એ ગાઈસ, તમને ખબર છે આપણે બ્લોગ એન્ડ કરવા આવ્યા છે. જોઈ લો, આ રે આપણો ભાઈ બંધો પ્રતિકભાઈ છે, સુરજભાઈ છે, આપણો શિવમ છે, આ હિતેશભાઈ છે આપણા. જોઈ લીધા આપણા નવ આપણા ભાઈબંધો છે. ચલો હવે બ્લોગ એન્ડ કરીએ. જો તમને મારો બ્લોગ ગમે તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલજો કે કઈ આપણે કોમેન્ટ કરજો કે કઈ આપણી ક્લિપ ગમી. ચલો હવે આવનારા બ્લોગમાં મળીએ. Thank you so much watching, bye. જય રામાપીર.